તો આ છે આપણા ઘરની વાડી, જોઈ શકો છો. આ મારા મમ્મીએ ફાઇનલી ગાઈસ, અત્યારે હું જાઉં છું ઘરે. મારી મમ્મીને ટિફિન દઈને વી આવ્યો છું. હવે તો આપણે ઘરે જઈને જવાનું છે મારે નાવા. હાલો, આપણે પહેલાં હવે ઘરે વ્યાજ આવી. જોઈ શકો છો. અને આ મારું ગામ છે જુનાગઢ પાસે ભેસાણ આવ્યું. જુનાગઢ જિલ્લો, તાલુકો ભેસાણ અને ગામ ભેસાણ પરબ પાસે આવ્યું છે. તો આ છે સરકારી સ્કૂલ. હું અહીંયા નથી ભણતો, હું તો નવમું ભણું છું, એટલે સરકારીમાંથી 1થી 8 સુધી નથી, એટલા માટે હું તો નવમું ભણું છું, એટલે મારે જવું પડે બીજે. હવે મારા ગામમાં, અમારા આમ ગામ આવ્યું ને બીજું, એની બહાર ત્યાં જવું પડે. ઘર આવી ગયું. હવે જોઈ શકો છો, આપણી છત્રી અહીંથી દેખાય છે, આપણું સેટઅપ. જો, ઘર આવી ગયું આપણું. ફાઇનલી ગેસ, આપણે ચાવી લઈ લીધી છે ઓલા ઘરની. તો હવે આપણે જવાનું છે. ચાલો જાવીએ હવે. આ મારા બાનું ઘર આ બાજુ છે, જ્યાં હું રહું છું ત્યાં. અને અમારું નવું ઘર ખાલી એક જ શેરી વટીને છે. આ સીધે સીધી શેરી જ છે, સીધી શેરીમાં આવવાનું અને આ બાજુ જ છે, આ શેરીમાં વળવાનું. ખાલી એક શેરીનો જ ફરક છે અમારું નવું ઘર આવે એમાં. તો આવી ગયું આપણું નવું ઘર, જોઈ શકો છો. ફાઇનલી ગેસ, તાળું આપણે ખોલી નાખ્યું છે. તો હાલો હવે આપણે જાવી. આપણે આવી ગયા ડેલી ઘરે. તો અત્યારે મારે નાહવાનું છે, તો હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને હવે મળ્યા આપણે. તો આપણે આ એનું તાળું ખોલી નાખ્યું.
અને ગાઈસ, એક વાત કહેવાની તો મને ભૂલાઈ જ ગઈ, કેમ કે મેં તમને કાલના વિડીયોમાં કીધું હતું અને આજ સવારે કીધું હતું, તમારા માટે સરપ્રાઈઝ છે. એ સરપ્રાઈઝ શું ટેન્શન હોય તો હવે તો આપણે પાછું ઓર્ડર કરી નાખ્યું, તો એમમાં કાંઈ વાંધો નહીં. એને એ સરપ્રાઈઝને તો મેં કરી નાખ્યું કેન્સલ. હવે તો બીજું તો કાંઈ નહીં. હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને મળ્યા. ફાઇનલી ગાઈસ, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો હવે તો આપણે જવાનું છે આપણે મારા બાના ઘરે. તો આપણે પહેલાં તો બંધ કરી દેવી. ફાઇનલી ગાઈસ, તાળું બાળું મારી દીધું છે. તો હવે આપણે જાવી. તો આ છે આપણા ઘરની વાડી, જોઈ શકો છો. આ મારા મમ્મીએ બધું ઝાડવા લગાવ્યા છે. મારા મમ્મીને ઝાડવાનો એને બહુ શોખ છે. બીજું તો કાંઈ નહીં, આપણે ફાઇનલી ગાઈસ, તાળું બાળું મારી દીધું છે. તો હવે આપણે જવાનું છે. હવે તો આપણે ઘરે જઈને મળવી. હાલો. ફાઇનલી ગાઈસ, અટાણે હું અહીંયા ઘરે આવી ગયો છું અને ઘરે આવીને આવ્યો છું ધાબા ઉપર. તો આપણા કબૂતરને પાણી એવું નાખવા આવ્યો છું. તો હાલો, હવે આપણા લોફનું તાળું ખોલી નાખવી. ફાઇનલી ગેસ, તાળું ખોલી નાખ્યું આપણા લોફનું. અને તો આપણે લોફટે ખોલી નાખવી. જોઈ શકો છો, આપણા કબૂતર છે. હવે એને નાખવાનું છે આપણે પાણી. આ રહ્યો વાટકો, તો એમાં આપણે નાખી દેવી પાણી ને પીવા ઉતરી જાય કબૂતરા પાણી. જોઈ શકો છો, આપણે હવાનું પાણી તો નહોતું નાખ્યું, એટલે જો બધા પીવા માટે ઉતરી ગયા છે. અત્યારમાં પીવે છે પાણી. આપણો નરે ઉતરી ગયો છે. આ બે બચ્ચા છે આપણા અને આ જોડી છે આપણા. દાણા તો છે આમાં, જોઈ લ્યો. જો આપણે નરે પાણી પીવે છે. હવે થોડાક દીમાં લગભગ મને એવું લાગે ઈંડા મૂકી દઈએ. આપણી માદી આ ઈંડા મૂકવાની લગભગ તૈયારી છે. જોઈ શકો છો આપણું નવું બચ્ચું.
હાલો તો હવે આપણે જવાનું છે હેઠે. હવે આપણે બપોર વચ્ચે આવશું. આપણે હેમંતભાઈની આવે તો એ આપણે તો અત્યારે તો કબૂતર નથી ઉડાડતા, કેમ કે એ ઓલો હજી કેમ કે ઓલી ખેત ઓલો આપણો મારો માં નર વિયો ગયો હતો એટલા માટે. તો આપણે હવે બીજું કાંઈ નહીં, મારા મારા પપ્પા લાવવાના છે વિસાવદરથી કબૂતર. તો હવે આપણે કાલકા પરમ દિવસમાં આવી જાય આપણા કબૂતર. તો એ તમને હવે એ બે બે કા ત્રણ જોડી છે, તે મારા પપ્પા લઈને આવવાના છે કબૂતર. આ છે આપણા કબૂતર. હાલો તો હવે આપણે બપોરે આવશું પાછા. ગયા છે આપણા કબૂતર, વી ગયા છે ઉપર. હવે તો આપણે લોફટને બંધ કરીને જાવી. હાલો તો આપણે લોફ્ટે બંધ થઈ ગયો છે. આ સેફ્ટી માથે મૂકવું પડે એમ છે, કેમ કે આ મીંદડી આવે એટલા માટે. હાલો, આપણે લોફ્ટે થઈ ગયો છે બંધ. હાલો તો હવે આપણે આવીએ, હવે આપણે બપોરે મળશું. ફાઇનલી ગાઈસ, અટાણે પડી ગઈ છે હાઈન. તો હવે આપણો હવે બીજું તો કાંઈ નહીં, અટાણે હાઈન પડી ગઈ છે. તો હું અહીંયા બહાર બેઠો તો હું અને એને મારો ભાઈ રમતા હતા પબજી. તો હવે આપણે આ બ્લોગ અહીંયા જ એન્ડ કરવાનો. હવે આપણે કાલના બ્લોગમાં મળ્યા. હાલો તો બધાને જય માતાજી. હવે તો આ બ્લોગમાં લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો મારા બ્લોગને અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે તો આ બ્લોગ અહીંયા જ એન્ડ કર્યું. બધાને જય માતાજી. કાલના બ્લોગમાં મળ્યા. બાય.